ધુવાડા નીકળે છે મારા મોઢામાં.
હવાર હવારમાં ભાઈ ગુડ મોર્નિંગ, મહાદેવ મહાદેવ. ભાઈ હવાર હવારમાં ભાઈ ટાઢ પડે છે, ભક્કમ મરઘા તોડ ઠંડી પડતી છે ભાઈ, બરાબર.
વાર નથી કઈ.
હવારમાં જવાનું તો મારે 7 વાગે ને 8 વાગે તો ઘરેથી નીકળીએ છીએ. એટલે કે એને વગર સુલે મોઢામાં ધુવાડા નીકળે છે ભાઈ. તો ભાઈ આજનું આખું શેડ્યુલ પેક છે. Welcome back to my vlog channel. તો ભાઈ અમે લોકો અત્યારે ગારિયાધારથી નીકળીએ છીએ અને જઈએ છીએ જાળિયા ગામે, ને ત્યાં લગ્ન છે જોકે અમારા બેનના. તો પાયલબેન અને દયાબેનને અમારે ત્યાં ઉતારવાના છે, કેમ કે ત્યાં છે આજે મહેંદી રસમ અને મહેંદી ડ્રો કરવાના છે અમારા બે બેનું. એટલા માટે જ અમારે એક બે દિવસ વહેલું આવવું પડ્યું ગારિયાધાર. ઓકે, તો ફટાફટ આપણે એને ઉતારી દઈએ અને પછી હું તમને કહું કે અમે લોકો ક્યાં જઈએ છીએ રખડવાની. આજના બ્લોગમાં ભક્કમ મજા આવવાની છે, લાસ્ટ સુધી આપ વીડિયો જોજો. અને તમે જો કે તમે ગામડેથી નથી વીડિયો જોતા અને સિટીમાંથી જોવો છો, સુરત છે ગમે ત્યાં આમ રાજકોટ વાળો, સુરત, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, અમદાવાદ, બોમ્બે, તો ભાઈ તમને ઘર બેઠા હું ગામડાની મજા આપવાનો છું. ઓકે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે. બાકી અમારા કૃષ્ણભાઈ તૈયાર થઈને આવી ગયા છે બહાર, સ્વેટર બેટર પહેરીને. ક્યાં જવું છે? હે, ક્યાં જવું છે ભાઈ? સવારમાં પહેલાં તો કાલ રાતે મોડા આવ્યા હતા એટલે મઢે જવાનું બાકી હતું. માતાજીના મઢે અમારા ભાઈ કમલેશ, ગુજરાતીમાં વિશાલ, બરાબર અમારી સાથે જ આજે ગુજરાતીમાં વિશાલ. ભાઈ આ છે અમારો માતાજીનો મઢ. એ ભગવાન, પગે લાગીને નીકળીએ આપણે.
ખોડિયાર વાળા છે, ખોડિયારમાં હશે.
રાત રાત માતાજી બદલી ગયા.
એટલે જ નથી.
બે બાજુ તો ઝટકા મૂકેલા છો.
એ અત્યારે ચાલુ ન હોય, હાંજે ચાલુ કરી દેતા હોય.
આ કપાસ કેમ હુઈ ગયો?
ફુવા નો કેતા પપ્પાને ઝાડવા રોપવાના ઈ આવડા હતી તો.
ક્યાં ગયા ઓલા ડાકણ જેવા બેન વૈસે કોક આવ્યા હતા, ઈ અંદર હતાઈ ગયા. અહીંયા કંઈક છે હમણાં ડોકા. ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ જો ઊભી, જો ઊભી, જો ઊભી, જો ઊભી, જો ઊભી, જો ઊભી, જો ઊભી. આ મેડમના જ લગ્ન છે. ક્યાં આવવાનું છે? ઓર્ડર ક્યાં હતો મહેંદીનો?
અંદર ગાડી મૂકી છે કે નહીં?
ગલુડિયું આવ્યું.
ગલુડિયો કોલા ઈ કે લે.
અરે
તું લઈને વહી જા, જાય કામ કર ઘરે.
તમે અંદર નથી આવતા કોઈ?
આવી જ ને અંદર જ આવું છું.
એ મમ્મી એવું કે શારા ક્યાં વહી ગયું?
આ તું તારા ગલોડિયા હાસે ને પેલા.
તમે બ્લોગ બનાવવાના છો?
ચાલુ જ છે,
હે?
કાનો ગલો હાલ.
ચાલુ જ છે. એ કાનો જાય, તાર મમ્મી ગાંડી થઈ ગઈ.
અંદર લેવી છે ગાડી?
ઉમરે અંદર જાય પછી.
કઈ નથી લાગતી.
બીક કેટલી લાગે? કેમ છે?
એને હું બીક લાગે?
બહુ હારો. કેમ છે? હે કાલુડી?
હું છે ઈ?
એટલે ઉંદરડા મારા હાથ હમણાં લઈ લે.
મામન કે અમારો ફોટો પાડો, મામન કે અમારો વિડિયો ઉતારો, પછી મામન કે બ્લોગ બનાવજો આખા મેરેજ નો.
હાલે નિકુંજ, હાલે તો નહીં તો એના દાંત આવી જશે.
એકાદું પકડ.
જો આવ્યું.
તમે
આયા મને ભાઈ આવી ગયા ને, કેમ કે ઈ પટપટ લેવા કરે ને એટલે.
નિરાતે, વાંધો નહીં.
હા હે.
હા, એ ખાય.
આમાં નિકુંજભાઈ બિસ્કિટ ખવડાવે છે, રોટલી ખવડાવે છે. બોલાવે બોલાવે આમ.
ફટાફટ મહેંદી નો કાર્યક્રમ ચાલુ કરો. હાલો. એ ભગવાન. તો આજે છે અમારા સેજલબેનની મહેંદી રસમ. નાઈ લીધું છે ને બધાએ ભાઈ?
નાયા જ છે ભાઈ.
કોઈ વાસી નથી આવ્યું ને? તો બાજુમાં કૂવો છે, એકાદું ખળખળિયું ખાઈ લેવું. કેટલે પહોંચ્યું કામ? હજી ફૂલડું માંડ્યું લાગે.
મોરલા ઉતારતા જાઓ.
કોણ? પાયલબેન. ઘરના ભુવા, ઘરના ડાકલા. વગાડ મળી વગાડ. હારો દોરો મોરલો. તું એક કામ કર, મહેંદીનું ચાલુ કરી દે.
ભાણીઓ કોણ હાચવશે?
ભાણિયા પટેલ છે આપણે હસવી.
હાલો, હાંતે પૂરું કરજો, અમે જાય. હલે ગુજરાતીમાં વિશાલ હાલ.
વિશાલ.
Thank you for being here. बहुत बहुत धन्यवाद।